આજે Navsari ખાતે આવેલી પૂર્ણા નદીમાં ડૂબી જતા 5 વર્ષની બાળકીનું મોત થવાનો બનાવ સામે આવ્યો છે. નવસારીની પૂર્ણા નદી ખાતે અકસ્માતે ડૂબી જવાના અને આપઘાત કરી અને ડૂબી જતા મોતને ભેટનારા લોકોના બનાવો અવારનવાર વધી રહ્યા છે. ત્યારે આજે નવસારીના કસ્બા નજીક આવેલી પૂર્ણા નદી ખાતે કસ્બા ગામમાં રહેતી 5 વર્ષીય ચૈતાલી ભાણાભાઈ હળપતિ નદીના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જાણવા મળતી માહિતી મુજબ નવસારીના કસ્બા નજીક આવેલી પૂર્ણા નદીના પટમાં 4થી 5 બાળકો રમતા રમતા નાહવા પડ્યા હતા. તે દરમિયાન નદીમાં નાહવા પડેલી બાળકી ઊંડા પાણીમાં ગરકાવ થતા ડૂબી જવાથી તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ બાદ સ્થાનિક તરવૈયાઓએ બાળકીના મૃતદેહને બહાર કાઢ્યા બાદ તેને પોસ્ટમોર્ટમ માટે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
અને અમારા ગામની નાની 6 વર્ષની છોકરી ચૈતાલી ધર્મેશ હળપતિ નદીએ નાહવા ગયા હતા, ચાર પાંચ નાના નાના છોકરા, તો એટલે ત્યાં એમનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. તો અમારે ત્યાં નાના જે છોકરા નવા સાથે ગયેલા હતા એ લોકો અમારા ઘરે ત્યાં આવ્યા બોલાવવા માટે કે ત્યાં આવું થયું છે. તો અમે ત્યાંથી પછી ત્યાં નદી કિનારે ગયા તો ત્યાં છોકરી ડૂબી ગઈ હતી. ત્યાંથી પછી અમે એને શોધીને પછી એને હોસ્પિટલ આપણે દવાખાને અમે સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. ત્યાં હોસ્પિટલમાં અમને ડૉક્ટરે કીધું હતું કે એનું મૃત્યુ થઈ ગયું છે.
Bureau report, NTC News, Navsari.